ખેડા જિલ્લાના નડિયાદ તાલુકામાં રાહત દરે મળતું ખાતર રિપેરિંગ કરી બમણી કિંમતે વેચવાનું કૌભાંડ ઝડપાયું છે. નડિયાદના વેલટવા ચોકડી પાસે રાહત દરના ખાતરને રિપેરિંગ કરીને બમણા ભાવે વેચવાનું કૌભાંડનો પર્દાફાશ થયો છે. સલુણ ખાતરની મંડળીમાંથી ખેડૂતોના હકનું આ ખાતર બારોબાર અન્ય લેબલ મારીને વેચાતું હોવાનું પોલીસના ધ્યાને આવ્યું છે. આ મામલે પોલીસે સલુણ ગામે યુરિયા ખાતરની મંડળી ચલાવનાર સહિત ત્રણ સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાતરના સેમ્પલો એકત્રિત કરી તપાસ માટે મોકલતા નીમ કોટેડ સબસિડીયુક્ત ખાતર હોવાનું બહાર આવ્યું છે. પોલીસને માહિતી મળી હતી કે અહીંયા આ ગોડાઉનમાંથી બિલ કે આધાર પુરાવા વગરની યુરિયા ખાતરની થેલીઓનું રીપેકિંગ કરવામાં આવી રહ્યું છે.
એ લોકોએ વલેટવા ખાતે એક ગોડાઉન ભાડે રાખેલું અને એ વલેટવા ખાતેના ગોડાઉનમાં સલૂણની જે કૃપકોના ગોડાઉનમાંથી જે આવતી કંટ્રોલ રેટનું જે ખાતર હતું, યુરિયા ખાતર નીમ કોટેડ, એ યુરિયા ખાતર મંગાવતા હતા અને એ વલેટવાના ગોડાઉનમાં એ ખાતરને અન્ય થેલીઓમાં પેક કરી અને એને ચીખલી ખાતેની એક કંપનીમાં કોમર્શિયલ વેચાણ કરીને મોકલતા હતા.